આમોદ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર અને અણઘડ વહીવટનો મુદ્દો સપાટી પર આવ્યો છે. પૂર્વ નગરપાલિકા પ્રમુખ સાજિદ રાણાએ વર્તમાન ભાજપ શાસિત બોર્ડ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે, જેમાં ટેક્સ ચોરી અને ખોટા બિલ ચૂકવણાનો સમાવેશ થાય છે. આશ્ચર્યની વાત એ છે કે આ મામલે શાસક પક્ષ ભાજપના સભ્યોએ પણ વિરોધ દર્શાવ્યો છે, તેમ છતાં બિલોનું ચૂકવણું કરી દેવામાં આવ્યું હતું. સાજિદ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે લોકોએ ગટરનું જોઈન્ટ લીધું નથી, તેમની પાસેથી પણ સર્વે કર્યા વગર ગટરનો ટેક્સ લેવામાં આવી રહ્યો છે. આ સ્પષ્ટપણે ગરીબ નાગરિકો સાથે અન્યાય અને ટેક્સ ચોરી છે. આક્ષેપ પર વર્તમાન પાલિકાના શાસકોએ પણ પોતાનો બચાવ રજૂ કર્યો છે. તેમના મતે બજેટ મંજૂરી બાદ વિકાસના કામો માટે બિલો ચૂકવવામાં આવ્યા છે અને ટેક્સની વસૂલાત નિયમ અનુસાર થઈ રહી છે. તેઓના દાવા છે કે રાજકીય કારણોસર પૂર્વ પ્રમુખ દ્વારા આવા પાયાવિહોણા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. આ સમગ્ર મામલાએ આમોદના રાજકારણમાં ભારે ગરમાવો લાવી દીધો છે. પૂર્વ પ્રમુખ સાજિદ રાણાએ ભલે મીડિયા સમક્ષ આક્ષેપો કર્યા હોય, પરંતુ આ કિસ્સામાં ભાજપના જ સભ્યોનો વિરોધ દર્શાવે છે કે સંગઠનમાં બધું બરાબર નથી. આ આંતરિક કલહ સ્પષ્ટપણે સૂચવે છે કે સત્તા અને લાભની વહેંચણીના લઈને શાસક પક્ષમાં જ મતભેદ ઊભા થયા છે. આમોદ પાલિકામાં ચાલી રહેલ રાજકીય અને વહીવટી વિખવાદનો અંતિમ ભોગ નાગરિકો જ બની રહ્યા છે. ભ્રષ્ટાચાર, આંતરિક કલહ અને અણઘડ વહીવટના કારણે વિકાસના કામો અટકી પડ્યા છે. ગટરો ઉભરાઈ રહી છે, રસ્તાઓની હાલત ખરાબ છે અને આરોગ્યનું જોખમ વધી રહ્યું છે. આ સમગ્ર ઘટનાક્રમ સ્પષ્ટપણે દર્શાવે છે કે સત્તાની લાલસામાં રાજકારણીઓ પ્રજાના હિતને સંપૂર્ણપણે અવગણી રહ્યા છે.
શું નામ તમારું?
ગીતાબેન પટેલ.
ગીતાબેન, આજે 12 થી 13 મુદ્દા પ્રત્યે જે ચીફ ઓફિસરને તમે ભ્રષ્ટાચારના મુદ્દાઓને લઈને બિલ અટકાવવા પ્રત્યે કામગીરીની અંદર ભ્રષ્ટાચાર થયો હોય તે બાબતે રજૂઆત કરી છે અને આજે તેનું બિલ ચૂકવી દેવામાં આવ્યું છે, તે બાબતે શું કહેશો?
એમાં કામની ચકાસણી કર્યા બાદ બિલનું ચૂકવણું કરવામાં આવશે.
ચૂકવણું થઈ ગયું છે.
પછીની તપાસ ચાલુ છે.
હું માજી નગરપાલિકા પ્રમુખ સાજિદભાઈ રાણા.
સાજિદભાઈ, શું સમસ્યા હતી કે આજે નગરપાલિકા ચીફ ઓફિસર પાસે આવવું પડ્યું?
આજ રોજ આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોની અંદર ગટરો ઉભરાઈ રહેલી છે. વારંવાર રજૂઆત કરવા છતાંય પણ આ કામગીરી થતી નથી. કામગીરી કરે એટલે 5-6 દિવસની અંદર છે, પછી તરત મોટર બળી જાય છે. એ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં, જવાબદારી કોઈ લેવા માટે તૈયાર નથી. એટલા માટે મુખ્ય અધિકારીને બીજા બધા ઘણા પ્રશ્નોને લઈને આજે રજૂઆત કરવા માટે આવેલા હતા. મુખ્ય અધિકારીએ મારી રજૂઆતને ધ્યાનમાં રાખીને યોગ્ય ઘટતું કરવામાં આવેલું છે, કરી કરીશ એવું કીધેલું છે. પરંતુ આમોદ શહેરની અંદર તમામ માંગણા બિલ ઉપર ભૂગર્ભ ગટર યોજનાના 750 રૂપિયા ટેક્સ લગાવેલા છે. આમોદની અંદર સ્લમ વિસ્તાર વધારે આવેલો છે. જે લોકોએ ગટરના કનેક્શન નથી લીધા તોય છતાં પણ આમોદ નગરપાલિકાએ ટેક્સ ચોરી કરવા માટે 750 રૂપિયા ટેક્સ લગાવેલો છે. એ ખરેખર કોઈ કાયદામાં જોગવાઈ નથી. ખરેખર આમોદ શહેરની અંદર તમામ વિસ્તારોમાં ફરીને એને તપાસવું જોઈએ અને જેને કનેક્શન લીધા તેના 750 રૂપિયા ચાર્જ લેવો જોઈએ. ભરૂચ નગરપાલિકાની અંદર 500 રૂપિયા ચાર્જ જો વસૂલ કરતા હોય તો આમોદ શહેરની અંદર 750 રૂપિયા ચાર્જ કેમ વસૂલ કરો છો? ભરૂચ નગરપાલિકા મોટી છે, આમોદ નગરપાલિકા ડ ક્લાસની છે, તો આવા 250 રૂપિયા વધારે ટેક્સ લેવાનું કારણ શું? અને તે બી તમામ માંગણા બિલ પર ચડાવી દેવાનું. કોઈ પદ્ધતિસર કામ નથી કરેલું, કોઈ સર્વે કરવામાં નથી આવેલું ને ટેક્સ ચડાવી દેવામાં આવેલો છે, એ ખરેખર ખોટું છે. 2024ની અંદર ભાજપના સદસ્યોએ પ્રમુખને છોડીને 7 મુદ્દા લખેલા છે. મારી પાસે એના પુરાવા પણ છે, એમની સહીઓ પુરાવા છે. એ લોકોએ ભ્રષ્ટાચાર કરેલો છે ને તેની તપાસની માંગણી પણ કરેલી છે. આજે 2024 થી એક વર્ષ દરમિયાન, એક વર્ષ પૂરું થયા છતાંય આની કોઈ તપાસ કરવામાં આવેલી નથી. સફાઈનો મુદ્દો હોય, તમારે કચરાપેટીનો મુદ્દો હોય, કોઈ કામ કરવામાં આવતું નહીં. 44 લાખ રૂપિયાના ખર્ચે જેસીબી લાવ્યા, એના કરતા જૂનું જે જેસીબી હતું તેને રિપેર કરવું જોઈતું હતું. નવા ટેમ્પા લાવેલા છે, તેને રિપેર કરવા જોઈતા તો નગરપાલિકાના પૈસા બચત. પ્રમુખ એવું કહે છે કે 70% વસૂલાત કરેલી છે, તો સફાઈ કામદારનો આજે પીએફ બાકી છે 44 લાખ રૂપિયાની આજુબાજુનો, કેમ ભરેલો નથી? જ્યારે આંદોલન લઈને આવે છે ત્યારે પ્રમુખશ્રી તરફથી એવું કહેવામાં આવે કે તમે પાર્ટી જોડે જોડેલા છો, તમે હાય હાય બોલાવો છો, તો તમે સીધી રીતે ના માનતા હોય તો પબ્લિક રસ્તા પર આવવાની છે, એ સ્વાભાવિક વાત છે.
રાઠોડ.
શું હોદ્દો છે તમારો?
ઉપપ્રમુખ.
અગાઉ નગરપાલિકાની અંદર 12 સભ્યોએ તમે ભ્રષ્ટાચારના મુદ્દે તટસ્થ તપાસ કરીને ચીફ ઓફિસરને જે લેટર લખ્યો હતો અને અત્યારે એનું બિલનું ચૂકવણું થઈ ગયું છે, જે બાબતને લઈને તમે શું કહેશો?
જે અમે ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમે આપેલું સભ્ય સહયોગ કરીને, એ બાબતે સીઓને મળી અને એનું બિલનું ચૂકવણું થયેલ છે. એ બાબતે અમે ચીફ ઓફિસરને એ કરીશું.
બિલ ચૂકવાઈ ગયું છે એનું શું? તમારું લેખિત આપવા છતાં બિલ ચૂકવણું થઈ ગયું છે, તેનું શું કારણ?
એનું ચીફ ઓફિસર સાથે બેસીને એને કે બિલ ચૂકવણું કરીએ બાબતે અમે સાહેબને રજૂઆત કરીશું અને કેમ ચૂકવાયું છે એ બાબતે સાહેબને જોડે અમે બેઠક કરીશું.
તમે સરકારમાં છો તેમ છતાં પણ તમારે આટલી હદે અરજીઓ કરવી પડશે, તેની પાછળનું કારણ શું? તમારું કોઈ અહીંયા સાંભળતું નથી?
ના, એવું કંઈ છે નથી. અમારે થોડો પ્રોબ્લેમ આવે છે તો એ બાબતે એવું કંઈ છે નથી કે અમારું કોઈ સાંભળતું.
આ અંદર જે સહીઓ છે તે બધી તમારી સહી છે?
હાજી.